સંજયભાઈ હું કહીશ કે અહીંયા સ્ટેજ ઉપર આવે અને આ મશીન એમને બતાવશે અને એમને આપીએ છીએ. આજે જે કંપની તરફથી એમને ખરીદેલું હતું અને આજે એમની પાસે છે, તો કિરણભાઈ રાઠોડ અને ભાનુભાઈ સર આવી અને એમના મશીન આપે, ખોલીને બતાવશો, ખોલીને આપશો. હા,
યોગેશભાઈ સાહેબ. મશીન ખોલજો ભાઈ.
ખોલશે, ખોલશે, ખોલશે.
આખું કાઢી નાખો. માર્કેટમાં જેમ કિરણભાઈ કીધું ને કે 2,70,000 સમથિંગનું મશીન લગાવવું હોય તો એની અંદર ઇલેક્ટ્રિક પાવર વાપરવો પડે, પણ આમાં ઇલેક્ટ્રિક પાવર વપરાતો નથી. આ મોટા મોટો ફાયદો. કોઈ પણ ઇલેક્ટ્રિક વસ્તુ તમે વાપરો તો ક્યાંક ના ક્યાંક તમને નુકસાન કરે. આપણું આ મશીન પ્યોરલી
લાવ, નજીક લાવ.
કારણ કે આ મશીનનો મોટા મોટો ફાયદો, તમે ગમે ત્યારે ગમે ત્યાં લઈ જઈ શકો છો. માનો ઘણા એમ કે ભાઈ મારે મકાન શિફ્ટ કર્યું તો પણ ત્યાં પણ તમે લઈ જઈ શકો છો, એટલું નાનું એવું છે, પણ ફાયદા બહુ છે.
પાછળ ભાઈ જોવા દે.
આ મશીન એમને ખરીદેવું, અમે બે ખરીદેલા છે, અમારા ઘરે બે છે. જોરદાર સંજયભાઈ, તમે અહીંયા સુરેન્દ્રનગરની અંદર આ મશીન ખરીદ્યું એ બદલ ચાહે દિલથી બધા જ લોકો તમને હાર્દિક શુભકામના. હવે પછી આ મશીન તો આ લાવી દીધું, પણ સંજયભાઈ પાણી પીવડાવજો બધાને સુરેન્દ્રનગરને અને આની માહિતી આપશો. તો આની અંદર પણ બિઝનેસ પણ થાય છે, માત્ર પાણી નથી. તાકી પાણી નથી, આ બિઝનેસ પણ છે. કેમ કે આ વાપરીએ અને બીજાને સમજાવીએ તો ઘરે પૈસા આવે છે. તાકી લોકોને બોટલના પૈસા, જો ઘણા એમ કે પાણી 20 રૂપિયાની બોટલ વેચીએ છે તો એના ઘરમાં પૈસા જાય છે, એમ આપણે પણ આપણું આ પાણી આપીશું કોઈને તો જરૂર અને પીવડાવીશું, આનો ડેમો આપીશું તો આવનારા દિવસોમાં આપણા ઘરે 100% પૈસા આવશે, આવશે ને આવશે. હવે પછીનું હું એવા જબરજસ્ત લીડર અને જેમને સુરેન્દ્રનગરની અંદર જોરદાર મહેનત કરી છે, રાત દિવસ એક કરી અને સુરેન્દ્રનગર ટીમને જોરદાર પ્રોત્સાહન આપ્યું અને જોરદાર વિકાસ કર્યો. આજે જે કંઈ ઊભા છીએ અહીંયા, જે બધા એકત્રિત થયા છે, એવા સંજયભાઈને હું welcome કરું છું જે અહીંયા આવે અને બોલે.
તમે તાલી પાડો ભાઈ.
જોરદાર સંજયભાઈ માટે.
જોરદાર.
નમસ્કાર.
નમસ્કાર.
હવે આજે આપણે જે આ ભેગા થયા છીએ અહીંયા, કેટલા લોકોને ખાસ ખબર છે કે અહીંયા શું કામ ભેગા થયા છે? કેટલા લોકોએ મેટ્રેસ, કેટલા લોકોએ લીધેલી છે? મેટ્રેસ લઈને વાપરતા હોય એવા લોકો હાથ ઊંચા કરે એટલે મને ખ્યાલ આવે કે કેટલા લોકો મેટ્રેસ વાપરે છે અને કેટલા લોકો નવા આવ્યા છે અત્યારે, બરોબર? કારણ કે 25%, 40% લોકોને હજી ખબર નહીં હોય કે આપણે મેટ્રેસ વિશે કહેવાય કે મેટ્રેસ શું કામ આપે છે, બરોબર? ખાલી નોર્મલી સુરેન્દ્રનગરની અંદર અત્યારે મેટ્રેસ જે એ બહુ ધૂમ મચાવી રહી છે, તમે માનો છો? બરોબર છે? તો જેટલા ડિસ્ટ્રીબ્યુટર છે અત્યારે બધાને ખબર છે કે મેટ્રેસ અત્યારે ઘરે ઘરે જરૂર છે, બરોબર છે? તો અહીંયા તમને ઇન્વાઇટ કરવાનું એક જ કારણ છે કે તમારા ઘરમાં પણ એ મેટ્રેસ આવે અને તમારી જે લાઈફ છે આગળની એ સિક્યોર થાય, બરોબર છે? હવે હું મારો શોર્ટમાં પરિચય આપી દઉં કે 14 જૂન 2023ના રોજ મને એક છે ને જબરજસ્ત ઓપોર્ચ્યુનિટી મળી મારી લાઈફમાં, બરોબર છે? અને એ ઓપોર્ચ્યુનિટી મને આપણા સુરેન્દ્રનગર જિલ્લાના જે મારા ફેમિલી રિલેશન છે એવા પરમ મિત્ર છે ઉપેન્દ્રભાઈ સોલંકી, એમને હું અહીંયા બોલાવીશ અત્યારે, બરોબર?
એ ચાલુ થઈ જાય.
તો ઉપેન્દ્રભાઈ તમે આવશો? ના, માઇકની જરૂર નથી. તો હું ઉપેન્દ્રભાઈનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું કે એમને મને એક આ બિઝનેસ કરવાની જબરજસ્ત તક આપી છે, બરોબર છે?
યસ.
બેસો. તો આ બિઝનેસ મેં બિઝનેસના એંગલથી મેં લીધો જ નથી. જો પહેલાં એક પહેલી વસ્તુ તમને કહી દઉં કે કોઈ બિઝનેસના એંગલથી હું જોડાયો નતો. આ જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ નથી આ રહી. આપણે બોલીએ છીએ કે પ્રોડક્ટ નથી આ. આ દરેકના ઘરમાં છે ને અત્યારે ખૂબ જરૂરી છે. કારણ કે 14 જૂન 2023ના રોજ મેં આ પ્રોડક્ટ ખરીદી ત્યારે કોઈ બિઝનેસના એંગલથી મેં ખરીદેલી નથી આ પ્રોડક્ટ. અને મેં જે પ્રોડક્ટ ખરીદી છે એ મારા મધર માટે, જેમને ડાયાબિટીસથી તકલીફ હતી, ડાયાબિટીસની. એમને 5 બહેનો છે ને પાંચે પાંચ બહેનોના ડાયાબિટીસ, બરોબર છે? અને મારા મધરને વર્ષોથી ગોળી લેવી પડે છે. તો મેં જ્યારે આ મેટ્રેસ જોઈ ત્યારે બિઝનેસ કરવાના એંગલથી નહીં, પણ ખાલી શું ફેર આવે છે બીમારીઓમાં, તો ડાયાબિટીસ માટે મેં ઘરમાં આ વસ્તુ વસાવી અને મને જબરદસ્ત રિઝલ્ટ, એટલે 26 દિવસની અંદર મને આમાં સારામાં સારું રિઝલ્ટ ડાયાબિટીસમાં મારા મધરમાં મળ્યું, બરોબર છે? અને પછી આપ્યા પછી મને એવું લાગ્યું કે કંઈક મેટ્રેસમાં એવું છે, તો આપણે આ મેટ્રેસને જે લોકોને ખરેખર જરૂર છે, જે લોકો દવા અને ગોળીઓ લે છે એવા લોકોને સુધી આપણે પહોંચાડીએ. તો મેં ટ્રાય કરી 2-5 જણા જે લોકો દવા, જેને ડાયાબિટીસ છે, પગના દુખાવા છે, જેને નસ દબાઈ છે, તો હવે આ અઢળક બીમારીઓ અત્યારે આપણા તમે જોશો તો એક ઘર એક ઘર મૂકીને તમને જોવા મળે જ છે, બરોબર? તો આ વસ્તુ મેં 4થી 5 વ્યક્તિને આપી, તો ફર્સ્ટ જે 4-5 વ્યક્તિ અમને જબરદસ્ત અને 100% રિઝલ્ટ મળ્યું છે, એટલે હું આજે અહીંયા ઊભો છું. જો એ રિઝલ્ટ મને ના મળ્યું હોત તો એ પ્રોડક્ટ મારા માટે નકામી હતી, બરોબર છે? તો અત્યારે હું તમારી સામે જે ઊભો છું એ પ્રોડક્ટના રિઝલ્ટના કારણે જ ઊભો છું અને જે બિઝનેસ માઇન્ડસેટથી હું અત્યારે ઊભો છું એ પ્રોડક્ટમાં 100% રિઝલ્ટ મળે છે ને એટલે જ હું અહીંયા ઊભો છું, બરોબર છે? તો દરેક વ્યક્તિને હું એટલું જ કહેવા માંગુ છું, કોઈ મોટિવેશન દેવા નથી માંગતો, હું ખાલી એટલું જ કહેવા માંગુ છું કે પ્રોડક્ટનું સંપૂર્ણ પહેલાં જ્ઞાન લઈ લો, પછી આગળ વધો, બરોબર? અને જે પ્રોડક્ટ છે તે જે લોકોએ વાપરી છે એમને પૂછી લો, એટલે તમને એના રિવ્યૂ મળી જશે, બરોબર? લોકોને ઘણા બધા અમારે સમજાવવા પડે છે, તો લોકો એવું કહે છે મને કે તમે ગેરંટી આપો, બરોબર છે? જેટલા ડિસ્ટ્રીબ્યુટર છે બધાને ખબર છે, વ્યક્તિઓ જ્યારે આપણે મળવા જઈએ છીએ, જ્યારે પ્રોડક્ટ દેખાડીએ છીએ ત્યારે આ પ્રશ્ન આવે છે કે ભાઈ તમે ગેરંટી આપો. તો મારો એક જ જોઈએ કે જો તમે ડૉક્ટર પાસે ગેરંટી લઈ શકતા હોય તો હું 100% આની ગેરંટી આપવા તૈયાર છું ને બંધાયેલો છું, બરોબર છે? કારણ કે આપણા શરીરની ખુદ આપણે પણ ગેરંટી નથી લઈ શકતા કે ડૉક્ટર પણ નથી લઈ શકતા. બધાના શરીરની તાસીર અલગ અલગ છે, એટલે કોઈ રિઝલ્ટ છે ને, રિઝલ્ટ તમારે જે લોકોએ વાપરી છે ને એને પૂછી લેવાનું, બરોબર છે? અમે તો તમને પ્રોડક્ટથી માહિતગાર કરાવી શકીએ છીએ, બરોબર? તો તમે આ પ્રોડક્ટના જે રિવ્યૂ છે, જે લોકોએ વાપરી છે એવા લોકોનું ખાસ સજેશન લઈ અને પછી તમે તારે આગળ પગ માંડજો. આપણે જે અત્યારે અહીંયા ભેગા થયા છે તો ઘણા બધા પ્રોડક્ટના રિવ્યૂ લેવા માટે પણ અહીંયા જોવા આવ્યા કે ભાઈ પ્રોડક્ટમાં શું શું ફાયદા છે. આગળ આપણે કાર્યક્રમ વધારીશું તો કાર્યક્રમમાં અહીંયા જે ડિસ્ટ્રીબ્યુટર બેઠેલા છે એમાં ઘણા બધા વ્યક્તિઓ છે, એમને બહુ જબરદસ્ત રિઝલ્ટ મળેલા છે અને આગળની આપણે જે કાર્યક્રમ વધારવી એમાં એમનું રિઝલ્ટનું શેરિંગ આપણે કરાવીએ છીએ, એટલે તમને ખરેખર ખ્યાલ આવે કે આટલું બધું લોકોને રિઝલ્ટ મળે છે તો આપણા ઘરમાં આ મેટ્રેસ હોવી જોઈએ, હોવી જોઈએ ને હોવી જ જોઈએ, બરોબર છે? હવે આપણે બિઝનેસની વાત કરીએ તો કોઈ પણ માર્કેટમાં જ્યારે પણ કોઈ ધંધો કરીએ છીએ ત્યારે મહત્ત્વની વસ્તુ હોય છે પ્રોડક્ટ. તમારી પ્રોડક્ટમાં દમ હશે તો તમે દરેકના ઘરમાં એ વસ્તુ છે ને પહોંચાડી શકશો, બરોબર? હું પહેલાંથી જ છે ને મેં જોબ ઘણી બધી કરેલી છે, બરોબર? તો મારું માઇન્ડસેટ એક હતું કે બિઝનેસ કરીએ આપણે, પણ ક્યારેય મને એવું પ્રોડક્ટ ના મળ્યું, બરોબર? હું વિચારતો હતો કે આપણે પ્રોડક્ટ કંઈ બનાવી શકીએ, પણ એ બધી બધી બહુ લાંબી પ્રોસેસ હોય છે. પણ આ જે પ્રોડક્ટ મારા ધ્યાનમાં આવી અને જે મને એમાં મેં ઘણું બધું રિસર્ચ કર્યું તો ખબર પડી કે અત્યારે લોકોને ઘરે ઘરે જરૂર છે, બરોબર છે? અને આ સાયન્ટિફિક પ્રોડક્ટ છે, તમે આનું નોલેજ લેશો તો તમને ખ્યાલ આવશે કે ખરેખર આ પ્રોડક્ટ કેટલી યુઝફુલ છે, બરોબર છે? તો આગળનો કાર્યક્રમ આગળ વધારીએ છીએ અને આવનાર જે વક્તા છે એમને આપણે માઇક આપીશું.
જોરદાર સંજયભાઈ, જોરદાર. જાકે એમને રિઝલ્ટ જોયું, તાકે એમને પ્રોડક્ટ નથી જોઈ, એમને રિઝલ્ટ જોયું. તાકે પ્રોડક્ટ એમને પોતાના મમ્મી માટે વાપરી અને રિઝલ્ટ મળ્યું. હવે પ્રોડક્ટ તો જોઈ, એમનું રિઝલ્ટ પણ સાંભળ્યું, પણ આ પ્રોડક્ટ બનાવનાર વ્યક્તિનું કોઈ નામ નથી સાંભળ્યું. એવા ડોક્ટર સાગર સાહેબ માટે જોરદાર તાળીઓ. તાકે એમને આ પ્રોડક્ટ બનાવવા માટે એમને 15 વર્ષ પીએચડી કરી છે સાહેબ. ડોક્ટર એમબીબીએસ થાય ને એને 4, 4.5 વર્ષે ડોક્ટરની પદવી મળે, પણ આ સાહેબે 15 વર્ષ પીએચડી આના વિશે રિસર્ચ કરી અને બનાવી એટલે ડોક્ટરની પદવી મળી. ડોક્ટર સાગર સાહેબ માટે જોરદાર તાળી. તાકે એમને માનવ માટે વિચાર્યું, એમને પોતાના માટે નથી વિચાર્યું. એ વ્યક્તિએ પોતાના માટે નથી વિચાર્યું, બીજાનું વિચાર્યું છે. એવા ડોક્ટર સાગર સાહેબ માટે જોરદાર એકવાર બધા જ જોરદાર તાળીઓથી એકવાર સ્વાગત કરીએ. તાકે અહીંયા નથી પણ બોમ્બે એમનો અવાજ આવવો જોઈએ કે સુરેન્દ્રનગરમાં એક જોરદાર મિટિંગ થઈ રહી છે. તાકે એમના હવે.